નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છંદ છે એનો પાર્ટ ફોર છે એ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. આગળ છે આપણે પૃથ્વી છંદ છંદ છે એનાથી શરૂઆત કરી હતી અને એના સૂત્ર વિશે જોયું. તો આગળનો આજે છંદ આવે છે શિખિરણે છંદ. તો શિખિરણે છંદ છે એનો અક્ષર છે સત્તર અક્ષર અને બંધારણ છે યમન સબલ ગા. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એક અક્ષર યાદ રાખવાનો અને એક એનું બંધારણ યાદ રાખવાનું. બે વસ્તુ યાદ રાખશો તો તમે ફટાફટ જેટલી પ્રેક્ટિસ કરશો એટલી સરળતાથી છંદ ઓળખી શકશો. તો બંધારણ છે યમન સભલગા અને યતિ આવે છે છઠ્ઠા અક્ષરે. ઉદાહરણ જોઈએ તો અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. તો કેવી રીતે છે ને આ પહેલા આપણે અક્ષરો ગણીએ અને પછી એના સૂત્ર પ્રમાણે મૂકીએ. આપણે ત્રણ ત્રણ અક્ષરનો જોડ બનાવશું અને એના પછી લઘુ અને ગુરુ અક્ષર ઓળખીશું અને પછી એ ત્રણ અક્ષરનો જોડના આધારે કયો અક્ષર બને છે એ ગણ જોઈશું. તો અસત્ય છે, અ છે લઘુ અક્ષર છે, સ છે એ ગુરુ અક્ષર, કયો ગુરુ. આ જો અડધો અક્ષર હોય અને આગળનો અક્ષર લઘુ અક્ષર હોય તો પણ એ ગુરુ ગણાય છે. તો લઘુ ગુરુ ગુરુ તો એ ય ગણ બને છે. એના પછી માહિતી ત્રણે ત્રણ અક્ષર ગુરુ છે તો એ મ અક્ષર ગણ બને છે, તો એનો મ છે. એના પછી પ્રભુ પરમ તો ત્રણે ત્રણ અક્ષર છે એ લઘુ હોય તો એ ન ગણ બને છે. ર મ સ જો આગળ પાછળ છે તે છે એટલે અડધો અક્ષર છે અને આગળનો છે એ લઘુ છે છતાં એ ગુરુ ગણ ગણાય છે, તો એ અક્ષર બનશે સ. લઘુ લઘુ અને ગુરુ હોય તો એ સ ગણ બને છે. તુ લ તો એ ભ ગણ બને છે. ઈજા એટલે લગા તો એ છેલ્લા અક્ષર તો એમ જ રહેશે. તો ઓગણી સત્તર અક્ષર છે અને શબ લગા એ સૂત્ર બને છે, એનું બંધારણ છે. તો આ છંદ છે એ શિખિરણ છંદ છે. એના પછી જોઈએ કદી મારી પાસે વન વન તણા હોતું કુસુમ. ત્રણ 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 અક્ષરની જોડ બનાવી લીધી છે અને બધા કયો અક્ષર છે છે લઘુ અક્ષર છે કે ગુરુ અક્ષર, તો એના આધારે પેલું છે કે ક અક્ષર છે એ લઘુ છે, દી છે એ ગુરુ અક્ષર છે, મા પણ ગુરુ અક્ષર છે, તો લઘુ ગુરુ ગુરુ તો એ ગણ બને છે. રી પાસે તો ત્રણે ત્રણ અક્ષર છે ગુરુ હોય તો એ મ ગણ બને છે અને ત્રણે ત્રણ લઘુ અક્ષર હોય તો એ ન ગણ બને છે. એના પછી તણા તો લઘુ ગુરુ લઘુ લઘુ અને ગુરુ તો એ સ અક્ષર બને છે. હો તુ પુ, હો છે એ ગુરુ અક્ષર છે, ત છે એ લઘુ અક્ષર છે અને કુ એ લઘુ અક્ષર તો ભ ગણ બને છે. અને સુમો તો લ ગા, તો યમો ન સભ લ ગા, તો એ બંધારણ છે કોનું છે તો કે શિખિરણ છંદનું. તો આ રીતની ત્રણ ત્રણની જોડ બનાવી પછી એના નિશાની મૂકી અને આપણે અક્ષરની જોડ બનાવી અને ફટાફટ પહેલા અક્ષર ઉપરથી જ આપણે ઓળખી શકીએ કે કયો છંદ છે. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું, સૌથી પહેલા અક્ષરો ગણવાના.
એના પછીનો છંદ આવે છે મંદાક્રાંતા છંદ. તો મંદ પ્લસ આક્રાંત એની સંધિ છૂટી પડે છે અને અક્ષર છે સત્તર અક્ષરનો. તો એનું બંધારણ છે મભ ન ત ત ગા ગા. મંદાક્રાંતા છંદનું બંધારણ છે મભ ન ત ત ગા ગા. બધા છંદના બંધારણ યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. તો એક નોટની અંદર લખી અને દરરોજ એની પ્રેક્ટિસ કરવાથી બધા છંદના બંધારણ યાદ રહી જશે. અને યતિ આવે છે ચોથા અને દસમા અક્ષરે. ઉદાહરણ જોઈએ તો બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી. તો કઈ રીતના બને છે એ જોઈએ આપણે. સૌથી પહેલા આપણે ત્રણ ત્રણની પેર બનાવી છે. તો પહેલા અક્ષર ગણીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અક્ષરો છે. તો પહેલા ત્રણેય ત્રણ સાવ સહેલી શોર્ટ ટ્રીક છે કે પહેલા ત્રણેય અક્ષર જો ગુરુ હોય તો એ મ અક્ષર બને છે અને મ છે અને સત્તર અક્ષર હોય તો એ મંદાક્રાંતા છંદ હોય છે. તો ખા તો ત્રણે ત્રણ અક્ષર છે એ ગુરુ છે, મ ગણ બને છે. ટે પિય તો એ અક્ષર છે એ ગુરુ લઘુ લઘુ તો ભ ગણ બને છે. ર ઘ ર ત્રણે ત્રણ ગુરુ લઘુ હોય તો એ ન ગણ બને છે. મા જિંદગી તો ગુરુ ગુરુને લઘુ તો ત ગણ બને છે. ગી જો ઈ એ પણ ગુરુ ગુરુને લઘુ તો એ ત ગણ બને છે. તો મ ન ત ત ગા ગા એ બંધારણ છે મંદાક્રાંતા છંદનું અને સત્તર અક્ષર તો એ મંદાક્રાંતા છંદ બને. છંદ આવે છે હરિણી છંદ. તો હરિણી છંદના પણ અક્ષર છે સત્તર અક્ષરો અને એનું બંધારણ છે નસ મર શ લ ગા. યતિ આવે છે છઠ્ઠા અને દસમા અક્ષરે અને સૂત્ર એક યાદ રાખવાનું છે, જો તમને યાદ રહી જાય. ત્વરિતે હરિણી દોડી જાણે નસે મસે સેલ ગે. તો છંદ છે યાદ રાખવા માટેનું સૂત્ર છે. આગળ આપણે એના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ તરીકે શરદ રજની ધીરે ધીરે ગળાઈ ચડાઈને. તો પહેલા ત્રણ ત્રણ અક્ષરની પેર બનાવી છે. શરદ રજની ધીરે ધીરે ગળાઈ ચડાઈ અને છેલ્લા બે અક્ષર હશે અને બાકીની ત્રણ ત્રણની જોડ બનાવીને અક્ષર ગણીએ તો અક્ષર છે સત્તર અક્ષર. છે શોર્ટકટ યાદ રાખવાની. જો ત્રણે ત્રણ અક્ષર છે એ લઘુ હોય તો એ ન ગણ બને છે અને સૌથી પહેલા નથી શરૂ થતું એક જ બંધારણ છે એ છંદ છે છંદ. તો શરદ ત્રણે ત્રણ લઘુ અક્ષર છે તો ન ગણ બને. રજની તો લઘુ લઘુ અને ગુરુ અક્ષર છે તો સ ગણ બને છે. ધીરે ધીરે ત્રણેય ગણ છે એ જો ગુરુ હોય તો મ ગણ બને છે, ત્રણે ત્રણ અક્ષર છે. પછી રે ગળા તો ગુરુ લઘુ ગુરુ તો ર ગણ બને છે. ઈ ચડા તો લઘુ લઘુ અને ગુરુ તો સ ગણ બને છે. લગા નસ મર સ લગા તો એ બંધારણ છે હિરણી છંદનો છે અને સત્તર અક્ષર તો હિરણી છંદ છે.
ઉદાહરણ છે ન ભ પ ટપરી સંધ્યા કી રીછડા અનધા અને હતી. તો પહેલા ત્રણે ત્રણ અક્ષર છે એ લઘુ છે એટલે ન ગણ, ટપરી એટલે લઘુ લઘુ અને ગુરુ તો સ ગણ, સંધ્યા કી તો ત્રણે ત્રણ છે એ ગુરુ અક્ષર એટલે મ ગણ બનશે, રીછટા તો લઘુ લઘુ તો ર ગણ અને અનધા લઘુ લઘુ અને ગુરુ તો સ ગણ અને હતી એટલે લઘુ અને ગુરુ. તો સત્તર અક્ષર છે અને નસ મર સલાગા એ બંધારણ છે, તો એ છે હરણી છંદનું બંધારણ છે. તો આ રીતે આપણે ફટાફટ અને શોર્ટમાં યાદ રાખવું તો ત્રણે ત્રણ પહેલા અક્ષર છે એ લઘુ હોય અને સત્તર અક્ષર હોય તો એ હરિણી છંદ બને છે. સરસ મજાનો છંદ છે શાર્દુલ વિક્રીડિત. વિદ્યાર્થી મિત્રો, આ છંદની ઘણીવાર છે ચૂંટણી પણ પૂછાઈ ગયેલી છે, એટલે ખાસ યાદ રાખજો. શાર્દુલ વિક્રીડિત છે, એના અક્ષર છે ઓગણીસ અક્ષર અને એનું બંધારણ છે મસ્ત જસ તત ગા ગા. મસ્ત જસ તત ગા ગા બંધારણ ઓગણીસ અક્ષર અને યતિ આવે છે બારમા અક્ષરે. એનું સૂત્ર છે કંઈક યાદ રાખવા માટે, ઓ શાર્દુલ ભરે છે ફાળ ગરવી માસે જશે તાતે ગેગી. તો મસ્ત જસ તત ગાગા એનું બંધારણ. શાર્દુલ તો ગાજે સાગર રાજ આજ ગરવા તોફાનના તોરમાં. અક્ષરો પહેલા ગણીએ છીએ. ગાજે સા એટલે ત્રણ અક્ષર, ગર રા એટલે છ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અક્ષરો છે. હવે એનું બંધારણ જોઈએ તો ગાજે સા એટલે ત્રણ. અહીંયા પર શોર્ટ ટ્રીક તમે અપનાવી શકો છો કે પહેલા ત્રણેય અક્ષરો છે એ ગુરુ હોય અને ઓગણીસ અક્ષર હોય તો એ છંદ બને છે શાર્દુલ વિક્રીડિત. ત્રણે ત્રણ અક્ષર પહેલા છે ગુરુ છે, નાનું ગણ બને છે મ. પછી છે ગર રા, તો એ છે લઘુ લઘુ અને ગુરુ. એના પછી જ આ જ તો લઘુ ગુરુ લઘુ તો જ ગણ બને છે. ગરબા તો લઘુ લઘુ ગુરુ તો સગણ, તોફાના ગુરુ ગુરુ ને લઘુ તો ત ગણ અને ના તો ર તો ગુરુ ગુરુ ને લઘુ તો પણ ત ગણ બને છે. મા છે છેલ્લે ગા. તો મસ્ત જસ્ત તત્ ગાગા એ બંધારણ છે શાર્દુલ વિક્રીડિત છંદનો અને ઓગણીસ અક્ષર. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. શાર્દુલ વિક્રીડિત ઉદાહરણ ઉદાહરણ જોઈએ. ઉગે છે નભ સૂર્ય ગાઢ જગના અંધારને ભેદે વાળવા. તો આ પણ છે ઓગણીસ અક્ષર છે. એનો આપણે બંધારણ જોઈએ તો કે ત્રણે ત્રણ પહેલા અક્ષર છે એ મગણ છે. બીજું છે એ ગુરુ ગુરુ સોરી લઘુ લઘુ અને ગુરુ અક્ષર એટલે સગણ બને છે. પછી છે લઘુ ગુરુ ગુરુ સોરી લઘુ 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 ગુરુ લઘુ તો જગણ. એના પછી છે લઘુ લઘુ તો સગણ બને છે. ગુરુ ગુરુને લઘુ તો તગણ અને ગુરુ ગુરુને લઘુ તો તગણ. તો ઓગણીસ અક્ષર અને મસ્ત જ સતત ગાગા એનું બંધારણ જો પંક્તિની અંદર થતું હોય તો એ છંદ હોય છે શાર્દુલ વિક્રીડિત.
છંદના અક્ષર છે ઓગણીસ અક્ષરને ખાસ યાદ રાખજો, શોર્ટકટ ટ્રીકમાં છે. પહેલા ત્રણ અક્ષર છે જો એ ગુરુ હોય તો એ છંદ હોય છે શાર્દુલ વિક્રીડિત અને ઓગણીસ અક્ષર છે. અને જો પહેલા ત્રણે ત્રણ ગુરુ હોય ને સત્તર અક્ષર હોય છંદ બને મંદાક્રાંતા છંદ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે છંદનો પાર્ટ ફોર છે એ જોયો. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.